શ્રી વલ્લભાધીશ કી જય, શ્રીગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રીગુસાઈજીની કૃપાનો એક સત્ય પ્રસંગ છે. એક પતિ પત્ની ફોરેનમાં રહેતા હતા અને નિસંતાન હતા, પણ તેઓએ શ્રી ઠાકોરજીને જ પોતાના પુત્ર જાણીને સેવા કરતા હતા. બહુ ભાવથી સેવા કરે અને ત્યાં સુધી કે બંને જોબ પણ એવી સિલેક્ટ કરી હતી કે એક અડધો સમય સુધી પતિ જો શ્રી ઠાકોરજી પાસે રહે તો બાકીના અડધો સમય તેના પત્ની રહેતા. મીન્સ કે શ્રી ઠાકોરજીને ક્યારેય એકલા ન છોડતા અને બહુ ભાવથી શ્રી ઠાકોરજીને લાડ લડાવતા. એકવાર જન્માષ્ટમી નંદ મહોત્સવનો ઉત્સવ આવવાનો હતો અને તેમણે કહ્યું કે હવે અહીંયા આપણે જ્યાં રહીએ છીએ ત્યાં તો શ્રી ઠાકોરજીને લાયક સામગ્રી મળશે નહીં, સજાવટ પણ કરવી છે, શ્રી ઠાકોરજીના જન્માષ્ટમીનો પણ મનોરથ છે અને બીજે દિવસે નંદ મહોત્સવ પણ કરવો છે. તો તેઓએ વિચાર્યું કે આપણે ક્યારેય શ્રી ઠાકોરજીને એકલા તો મૂકતા નથી અને આ બધી વસ્તુઓ સામગ્રી લેવાની છે તેમાં કોઈ પણ એક જઈને લઈ નહીં શકે, તો શું કરવું? તો પત્નીએ કહ્યું કે શ્રી ગુસાઈજી આપણા ઘરમાં બિરાજે છે, તો આપણે શ્રી ગુસાઈજીને વિનંતી કરીને જઈએ કે આપ શ્રી ઠાકોરજીનું ધ્યાન રાખજો અને આપણે બાજુના શહેરમાં જઈને જલ્દીથી જલ્દી શ્રી ઠાકોરજીની જે સામગ્રી આપણે જન્માષ્ટમી નંદ મહોત્સવમાં જોઈએ છે તે લઈ આવીએ. અને શ્રી ગુસાઈજીના ચિત્રજીને તેમણે શ્રી ઠાકોરજીના મંદિર પાસે પધરાવ્યા અને કહ્યું કે હે શ્રી વિઠ્ઠલ પ્રભુ, આપ આપના લાલનનું ધ્યાન રાખજો, અમે બને એટલા જલ્દી જઈને સુંદરમાં સુંદર સામગ્રી લઈને આવીએ છીએ. અને પછી તેઓ સેવાક્રમ પહોંચીને બાજુનું શહેર હતું ત્યાં કાર લઈને ગયા. ઉત્તમમાં ઉત્તમ સામગ્રી પધરાવી અને બસ હવે તો ઉત્સાહ સહિત પાછા આવી રહ્યા હતા કે આજે જન્માષ્ટમીના રાતના શ્રી ઠાકોરજીને જગાડશું, શ્રી ઠાકોરજીનો ઉત્સવ કરશું અને કાલે નંદ મહોત્સવ, સામગ્રી પણ બધી ઉત્તમ આપણે પાસે આવી ગઈ છે. અને જ્યારે આવી રહ્યા હતા ત્યારે રસ્તામાં હેવી સ્નોફોલ થયું અને એટલું બધું સ્નોફોલ હતું કે કાર આગળ જતી અટકી ગઈ. બંને ચિંતિત થઈ ગયા કે આપણે તો શ્રી ઠાકોરજીને ક્યારેય એકલા મૂક્યા નથી અને હવે તો બસ રાત પડવા આવી છે, શું કરશું? કંઈ સમજમાં ન આવ્યું.
શ્રી ગુસાઈજીને, શ્રી વલ્લભને બિનતી કરી રહ્યા, કૃપાનાથ, જેવો આ રસ્તો ખુલે અમે જલ્દીથી આવીએ છીએ, બસ આપ લાલનનું નીકી ભાંતિથી ધ્યાન રાખજો. અને ત્યાં કાર અટકી ગઈ હતી, નજીકમાં જ પોલીસ સ્ટેશન હતું. ત્યાં તેઓને કીધું કે તમે અહીંયા બધા જેટલા પણ યાત્રીઓ અટકાઈ ગયા બધાને ત્યાં રહેવાનું કહ્યું. આખી રાત વીતી ગઈ અને જેવો થોડો સ્નો ઓછો થયો, રસ્તો સાફ થયો, જલ્દીથી તેઓ પોતાના ઘરે આવ્યા. અને જ્યાં આવે છે તો ઘરની બહાર જુએ છે તો પોલીસ ઊભી હતી. તેમણે વિચાર્યું કે એવું તો શું થયું? ત્યાં જ પોલીસે કીધું કે તમારી અગેન્સ્ટ કમ્પ્લેન આવી છે. બાજુમાં જે ફોરેનર રહે છે તેણે કમ્પ્લેન લખાવી છે. કે છે કે શેની કમ્પ્લેન? અમે તો ઘરમાં પણ ન હતા, શું થયું? કહે છે આખી રાત આ ઘરમાંથી ઝાંઝ પખાવજના અવાજ આવતા હતા અને કીર્તન ગાન થતા હતા, તો તેણે તમારા અગેન્સ્ટ કમ્પ્લેન લખાવી છે. તેઓએ ચાવીથી ઘર ખોલ્યું અને કહે છે કે ચાવી અમારી જ પાસે છે, અમારા ઘરમાં તો કોઈ હતું પણ નહીં અને નક્કી અમને કોઈ સંશય થયો લાગે છે. અને તે ફોરેનર પણ સાથે સાથે તેમના ઘરમાં એન્ટર થયો. ત્યાં જ સામે શ્રી ગુસાઈજીના ચિત્રજીના દર્શન થયા. કે છે આ તો તે હતા કે રાત્રે કેટલા બધા આમના જેવા બીજા બધા આવતા હતા, તેમને ભીતર લઈ જતા હતા અને બધા મળીને કીર્તન ગાન, ઝાંઝ પખાવજના અવાજ આવતા હતા, તો આ જ તો તે હતા. અને જેવું આવું સાંભળ્યું તે લોકો આશ્ચર્યચકિત થઈ ગયા. અને જેવા બધા ત્યાંથી ગયા પછી બંને પતિ પત્ની શ્રી ગુસાઈજીને દંડવત કરી રડવા લાગ્યા અને કહેવા લાગ્યા, કૃપાનાથ, અમે તો હંમેશા એમ કહેતા હતા કે અમે સેવા કરીએ છીએ, અમે શ્રી ઠાકોરજીને લાડ લડાવીએ છીએ, પણ મૂલતઃ તો શ્રી ઠાકોરજીનું સેવન કરનાર, શ્રી ઠાકોરજીને નીકી ભાવથી લાડ લડાવનાર તો શ્રી વલ્લભ શ્રી વિઠ્ઠલ આપ જ છો. અને કાલે અમે અહીંયા નહોતા પહોંચી શક્યા તો આપે આપના લાલનનો ઉત્સવ, જન્માષ્ટમીનો ઉત્સવ સુંદર રીતે મનાવ્યો અને પ્રગટ પ્રમાણ અમને આપ્યું. તો આવા પરમ દયાળ શ્રી ગુસાઈજી છે કે શ્રી ઠાકોરજીનું સુંદર રીતે ધ્યાન રાખે છે. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય.